જય દ્વારકાધીશ મિત્રો. તો જો મિત્રો, આજે અઠ્યાવીસ તારીખ છે અગિયારમા મહિનાની અને આ ખેતરમાં આપણે મોતી ગોલ્ડ ડાંગર રોપી હતી. જો ખેતર લીલા છે, ચેનવાળું મશીન આપણું ચાલુ છે આમાં કાપવાનું. આ એરિયામાં આપણું અહીંયા આગળ ત્રીસ વીઘા ડાંગર કાપવાની છે. ગઈકાલે ઓલી બાજુ શ્રી સાત વીઘાનું ખેતર છે આપણું, એ શ્રી કાપી લીધી. એનો ઉતારો આપણને શ્રીનો એક વીઘે પંચાવન મણની એવરેજ આવી છે એક વીઘાની, કારણ કે થોડું રોગમાં આવી ગયું હતું અને ભારે વરસાદના લીધે ડાંગર નાઇટ્રોજન વધારે પડ્યું આ વખતે વરસાદમાં, એટલે રોગમાં વધારે હતી, એના લીધે પંચાવનની એવરેજ આવી છે આપણને શ્રીની. હવે આ જે આપણે મોતી ગોલ્ડ આ રીતે દસ વીઘાનું ખેતર છે અને આ બાજુવાળું છે દસ વીઘા, એટલે સત્યાવીસ અઠ્યાવીસ વીઘા આપણે અહીંયા આગળ કાપવાનું છે આપણું. અને આ મોતી છે વીસ વીઘા અને એ શ્રી હતી સાત વીઘા, એ ગઈકાલે કાપી છે. શ્રીનો ઉતારો આપણને પંચાવનની એવરેજ આવી છે. અને આની અંદર જો આ મોતી ગોલ્ડ એક ખાલું આપણે ગઈકાલે આ કાપ્યું છે, આ મશીન ફરે એની આ બાજુ એક ખાલું છે. એક વીઘાની ઉપર થોડું ઘણું એક બે ગુંઠા ઓછું છે, અરે વધારે છે. અને આ એક ખાલું જુઓ, આ એક વીઘામાં એક બે ગુંઠા વધારે છે. મતલબમાં આ બે વીઘા બે ખાલા થઈને સવા બે વીઘા જમીન છે, આપણે મેપથી માપી જોઈ. અને સવા બે વીઘામાંથી આપણે ગઈકાલે પેલું ટેલર છે એ એક પેક ભર્યું હતું અને આ એક ટેલર પેક ભર્યું હતું. હવે પોણા બેનું ટેલર છે અને અગિયાર ફૂટ આની લંબાઈ છે. આની અંદર પાટિયા સુધી ડાંગર ભરવી, મોતી કટરની કાપેલી, એટલે એંસી મણ ડાંગરમાં આવે. તો એંસી મણ જેવી આની અંદર ભરી હતી આપણે અને પેલા ટેલરમાં એંસી મણ જેવી, એટલે બંનેની થઈને એકસો સાઠ મણ ડાંગર ખાલી સવા બે વીઘા જમીનમાંથી આપણે નીકળી છે. એટલે આપણને ઉતારો મોતીનો એંસીની એવરેજ એટલે સિત્તેરથી પંચોતેર મણનો ઉતારો મોતીનો બેસ છે એવું લાગે છે આપણને આ ડાંગર નીકળી એ પ્રમાણે. અને અત્યારે કાપવાનું ચાલુ છે. તો દ્વારકાધીશ ભગવાને ઠાકરે આપણી આમું થોડુંક જોઈને મોતીની અંદર ઉતારો સારો મળ્યો. આપણે શ્રીમાં પણ પંચાવનની એવરેજ આવી છે આ વખતે, એટલે સારું જ કહેવાય. દર વખતે સાઠ સાઠ બાસઠ સાઠ બાસઠની એવરેજ આવે છે ઉતારામાં. આ વખતે થોડુંક કપાઈને સાઠની એવરેજ આવી છે. પહેલાં આપણે જે આપણા ફાર્મ ઉપર બધું કાપ્યું હતું એ થોડુંક વધારે નુકસાન જેવું હતું, એટલે એની અંદર છેતાલીસથી સુડતાલીસ મણની એવરેજ આવી છે અને આ બધી ચેરવાળીની અંદર પંચાવનની એવરેજ આવી છે. તો શ્રીની અંદર આજે આપણે ખેતર ગઈકાલે કાપ્યું એ ખેતર આપણું થોડુંક બધા ખેતરથી રોગમાં વધારે હતું, એટલે એની અંદર પંચાવનની એવરેજ આવી. તો બીજી બધી છે પંચાવનની પ્લસ જ નીકળવાની છે. અને આ મોતી મારા અંદાજ પ્રમાણે પંચોતેરની વીઘે એવરેજ આવવાની છે.
એટલે ભગવાન દ્વારકાધીશે આપણી મહેનત અને કર્મ ધર્મ જોઈને સારું જોયું છે અને ઉતારો આપણને સારો મળ્યો છે. અને મોતી ગોલ્ડ ડાંગર સરસ ઉતારામાં બેસ્ટ રહી છે. જમીન થોડીક આ વીક છે, મોટું મશીન ગઈ વખતે આની અંદર નહોતું ભર્યું અને આ વખતે પણ ના ફરે, કારણ કે આ વખતે એન્ડમાં વરસાદ પડ્યો, ગઈ વખતે તો નહોતો પડ્યો, તો પણ આ જમીન થોડીક વીક છે એટલે હેજ છોડતી નથી, એટલે મશીન ચીલા પાડીને ટાયર સ્લીપો લાગવા માંડે છે, એટલે મોટું મશીન ના ફર્યું ગઈ વખતે પણ આ વખતે ના ફરે. ઉનાળુ ડાંગરમાં ફરે છે, બાકી ચોમાસામાં આની અંદર મોટું મશીન આપણે ફરતું નથી. આ બંને ખેતરમાં, પેલા ખેતરમાં શ્રી જે બનાવી હતી એની અંદર ફરે છે, જમીન થોડીક હેજ આની કરતાં સારી છે અને આ થોડીક વીક જમીન છે એટલે હેજ છોડતું નથી. તો જો આવી સિચ્યુએશન છે, ટ્રેક્ટર ખેતરમાં ફરતા નથી. આવી રીતના સાઠ સિત્તેર સિત્તેર મણ આવી રીતના ટાયલર ટેલર ડાંગર કાઢીએ છીએ, ખૂંતાય તો ટોચન મારીને ખેંચી લેવી છે. જોયું એવા ટ્રેક્ટર અંદર ફરતા નથી. એટલે આ વખતે વરસાદના લીધે હજુ બધી ડાંગર ઊભી છે, બાકી અગિયારમા મહિનાના એન્ડિંગમાં તમામ જગ્યાએ ડાંગર કપાઈ જાય, કોઈ ડાંગર ઊભી રહે નહીં. પણ આ વરસાદના લીધે રસ્તા નહોતા થતા, રસ્તા થયા તો લીલા પડે છે, ચેનવાળા મશીનથી કાપવું પડે છે, મોટા મશીન તો બિલકુલ ફરતા નથી. આપણા મશીન બંને આપણે મૂકી દીધા છે, હવે મોટા મશીનથી કાપવાની કોઈ આશા જ નથી આપણી. તો જો આવી બધી સિચ્યુએશન છે ખેડૂતની હાલત. તો જો મિત્રો, આ મોતીની અંદર આપણે આ નીચેના બે વીઘા જેવું કાલે કાપ્યું હતું, સવા બે વીઘા જેવું, અને આ ઉપરનું બીજું આજે સવારમાં મશીન ચાલુ કરીને ચાલુ કર્યું કાપવાનું. જો આપણી રાણી સુંદરા મિની કૂપર ફરે છે ફર્સ્ટ ક્લાસ. અને હજુ આપણે આ ખેતર આખું મોતીનું ઊભું છે, આ પણ આખું ખેતર આપણે કાપવાનું છે, આપણું જ છે. અને આ ખેતર ત્યાં સુધી નિકાસના પાળા સુધી લાંબુ છે. જો, અને મોતીનો ઉતારો સરસ મળ્યો છે આપણને. મોતી ડાંગર આ વખતે સારી નીકળી છે. બીજી શ્રીરામમાં ને એમાં ઉતારા કપાયા છે, પણ મોતીમાં ઉતારો સારો રહ્યો છે. ગયે વર્ષ કરતાં પણ મોતી સારી ઉતરે છે અને ખેતર લીલા પડે છે. જુઓ તમે, ખાલી ટ્રેક્ટર અંદર આવતું નથી, ખેતર લીલા પડે છે. એટલે તો આપણે ખાલી ટ્રેક્ટર વધે આ ચારવાળી છે, એટલે આની અંદર મેક્સિમમ એક વેંત જેવો ચીલો પડશે, અડધો ફૂટ જેવું ટ્રેક્ટર ફસાશે, એથી વધારે આની અંદર ફસાય નહીં ટ્રેક્ટર. એટલે પહેલાં એક વખત આપણે ખાલી ચીલો આખા ખેતરમાં પાડી દેવી ટ્રેક્ટરથી લીટો, એટલે ટેલર ભરાય એટલે એનો ઉબેટ ના થાય, એના ધડા સુધી ટ્રેક્ટર જયા કરે ટેલર. એટલે ખાલીમાં આપણે બે ત્રણ વખત આઘું પાછું કરીએ એટલે ચીલો મજબૂત ઊંડો પડી જાય. એક વખત ચીલો પડી જાય એટલે ટ્રેક્ટર એમાં ચીલામાં ચીલામાં ચાલે. જો આ ટેલર ખાલી છે, એક ટેલર આપણે ભરેલું કાઢ્યું, ખૂંતાઈ ગયું એટલે ખેંચીને કાઢી લીધું બહાર. અને આ જો આ ચીલો પડ્યો, આની અંદર ભરેલું જાય એટલે હજુ બીજો ચાર આંગળ ઊંડો ચીલો પડશે, એથી વધારે ચીલો પડવાનો નથી આની અંદર. જો એટલે આ બહાર સુધી આવી રીતના ખાલી ટેલરનો ચીલો પાડીએ તો આપણે મશીનનો ટાઈમ બચે વધારે, કારણ કે ખેતરમાં ટ્રેક્ટર ફરે એટલે ત્યાંથી ડાંગર લઈને ટ્રેક્ટર બહાર નીકળી જાય, જ્યાં મશીન ફરતું એટલે મશીન આપણું બહાર કાઢવું ના પડે. નકર આ ખેતર ત્યાં સુધી લાંબુ છે તો બહાર કાઢવામાં ટાઈમ વધારે બગડી જાય, આપણો વેસ્ટેજ જાય. એટલે આપણે ખાલી ટ્રેક્ટરથી એક બે વખત ચીલો પાડી દઈએ, પછી ભરેલું ટ્રેક્ટરનું ઉબેટ થાય નહીં, નીકળી જાય. અને ફસાશે તો આપણે ટોચનને એવું હારે રાખ્યું છે, કારણ કે આપણે બધું આ કાપવાનું છે, બધું લીલું જ છે. અને આવી રીતના ખાલી ટેલરમાં સિત્તેર એંસી મણ જેવી ડાંગર, એંસી મણ જેવી ડાંગર ભરાય, એંસી એંસી મણ ડાંગર બહાર કાઢી નાખીએ તો ટ્રેક્ટર ફસાય પણ નહીં અને કોઈ તકલીફ નહીં આપણને. કારણ કે ઝાકડા ભરીએ તો તો ટેલરમાં બસો અઢીસો મણ ડાંગરમાં આવે, તો બસો અઢીસો મણ ડાંગર તો ટ્રેક્ટર બહાર કાઢી જ શકે નહીં, કારણ કે ખાલી ટ્રેક્ટરમાં આટલું ખૂંદાય છે તો ભરેલું તો કેટલું ફસાઈ જાય બસો મણ ટેલર ભરે. એટલે આ વખતે ટેલરને આપણે ઝાકડા ચડાયા જ નથી, બાંડિયા બાંડિયા ટેલર ખેંચી જવાના, કારણ કે એમનામ ભરીએ તો એંસી મણ જેવી ડાંગર જાય અને ઝાકડો હોય ત્યારે આપણને વધારે ભરવાની ઈચ્છા થાય ને પાછું ફસાવાની સોલ્યુશન થાય. એટલે ઝાકડા ચડાયા જ નથી, એંસી એંસી મણ ડાંગર રાગે રાગે ખેંચી જવાની. અને સિઝન ભગવાને આ વખતે પાણી વરસાદ પડ્યો એટલે બગડી છે, તો હવે જે ડાંગર ઊભી છે એને લઈ લઈએ તો આપણું બધું ભરણ પોષણ થઈ જાય. બાકી આવા પરાળી તો સારી પડી છે, ગંઠા એવા પચાસ ટકા આપણને હાથમાં આવશે ભેંસોને ખાય એવા, એટલે વાંધો નહીં. બાકી બીજી કોઈ ઝાઝા મળતરની આ વખતે ગણતરી નથી, પણ આ જે પાક ઊભો છે એ લઈ લેવાનો. અને જો આપણી રાણી સુંદરા સરસ મજાની ચાલે છે. મશીનથી આપણે લીધું પછી ઓછામાં ઓછું દોઢસો વીઘા ડાંગર કાપી નાખી છે અને સરસ મશીન ચાલ્યું છે. હવે બે આપણું લગભગ ત્રીસેક વીઘા જેવું આપણું કાપ્યું છે અને આ બીજો આ ત્રીસ વીઘાનો પ્લોટ છે, આની અંદર મશીન ઉતાર્યું છે ગઈકાલનું, એટલે દસેક વીઘા જેવું કાપ્યું અને જો વીસેક વીઘા જેવું અહીંયા ને અહીંયા આપણે આ બધી આ મોતીવાળો પ્લોટ ઓલી બાજુનો અને આ ખેતર આખું લાંબુ ત્યાં સુધી છે, એટલે આની અંદર હજુ છ વીઘા જેવું કાપવાનું ઊભું છે અને આ આખો પ્લોટ ઊભો છે. એટલે વીસેક વીઘા હજુ આપણી જોડે મોતી અહીંયા આગળ આ પ્લોટમાં ઊભી છે. આ પતે પછી આપણે બીજા લોટમાં જઈશું, કારણ કે હવે આપણે આપણું જ કાપવાનું છે. લગભગ અઠવાડિયું થશે આપણું કાપવામાં, કારણ કે ત્રીસ વીઘા જેવું કાપ્યું છે, હજુ સિત્તેર વીઘા જેવું આપણી ડાંગર ઊભી છે, એટલે આપણામાં ફર્યા કરશે. ફર્સ્ટ કલાક જો ગનાજી ફોરમેન આપણા ઘરના બની ગયા છે અને મશીન ચાલ્યા કરે છે. ભરાઈ જાય ટાંકી, ભરાઈ જાય. જો બીજા ત્રણ રાઉન્ડ માર્યા હતા, ટેલર ટાંકી ભરાઈ જાય. એટલે આવું છે, મોતીનો ઉતારો સરસ મળ્યો છે. જો.